દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડાપ્રધાનના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સ્વચ્છતા વિશે જાગૃત કરવા નિમિત્તે ધ્રાંગધ્રા નગરપાલિકા તેમજ ધ્રાંગધ્રા શહેર સંગઠન દ્વારા શહેરમાં સફાઈ અભિયાન કાર્યક્રમ યોજાયા. આજ રોજ ભારતના વડાપ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ હોવાથી અનેક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં આજે વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આગામી 2 ઓક્ટોબર સુધી શહેરના અલગ અલગ વિસ્તારોમાં નગરપાલિકા તેમજ શહેર સંગઠન દ્વારા સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત નગરપાલિકાના વિવિધ કમિટીના ચેરમેન તેમજ ભાજપ શહેર પ્રમુખ સહિત સંગઠનના હોદ્દેદારો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલ સફાઈ અભિયાનમાં શહેરના માન મહેલાત વિસ્તાર તેમજ આર્ય સમાજ વિસ્તારમાં સફાઈ કાર્ય કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરવામાં આવશે. લોકો પણ સ્વચ્છતા વિશે આગળ આવે તે માટે નગરપાલિકા પ્રમુખ દ્વારા શહેરીજનોને અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ ધ્રાંગધ્રા નગરપાલિકા અને શહેર સંગઠન દ્વારા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસ પૂર્વ સંધ્યાએ ધ્રાંગધ્રાની મેઇન બજારો અને તમામ વોર્ડ, રસ્તાઓ, બધી જગ્યાએ આજે અમે પૂર્વ સંધ્યાએ રાત્રિ સફાઈનું આયોજન કરેલ છે. અલગ અલગ ઘણા બધા પ્રોગ્રામ છે, પણ આજે અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 2014માં વડાપ્રધાન બન્યા ત્યારે લાલ કિલ્લાની પ્રાચીરથી તેમને ભારત દેશને એક સારો સંદેશ આપ્યો હતો, સ્વચ્છતા, સ્વચ્છતા હી સેવા. તો આજે અમે એને અનુસંધાને ધ્રાંગધ્રા ગામમાં લોક જાગૃતિ માટે, સ્વચ્છતા માટે આજે અમે ધ્રાંગધ્રા નગરપાલિકા, અમારા સુધરાઈ સભ્ય, શહેર સંગઠન પ્રમુખ નિશાંતભાઈ પ્રજાપતિ સાથે સંગઠનના હોદ્દેદારો ધ્રાંગધ્રામાં અમે સફાઈ અભિયાન હાથ ધરવા જઈ રહ્યા છીએ.